સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની, દાયરો બધું મજામાં. વાગ્યા અટાણે 7:30 ને મેં સાય મૂકી, કૃષ્ણા બનાવે રોટલા. કૃષ્ણા, રોટલી બનાવવાની છે હો. હે હા, એ તો કહું રોટલી બનાવી છે. લાડવા મિત્રો પૂરા થઈ ગયા ને અમારે કાલે વરસાદ હતો દિવસના, પછી રાતે હતો, આજ ગઈ રાતે હતો, અટાણે વરસાદ ચાલુ છે. આ ત્રીજો શનિવાર આવ્યો. ઓલા શનિવારે અમે ધાણા ને વાવ્યા હતા, તે એમાં ક્યાંક ઉગ્યા ને ક્યાંક નતા ઉગ્યા ને પછી એમાં તો લગભગ કૃષ્ણએ વિડીયામાં નહીં લીધું હોય મને એમ છે કે. ને આ બંધ થવાનું નામ નથી લેતો. મારું કહેવાનો મતલબ એ છે મિત્રો કે વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. તો મારે નાખવાનું છે સોરીનું શાક ને સાહ થઈ ગઈ, સાહમાંથી માખણ કાઢવાનું છે. બાકી તો વરસાદનું હું મિત્રો કામ હોય, બારોબાર તો કંઈ થાય નહીં. કાલે તો વરસાદ ચાલુ હતો બપોર પછી, એટલે કાલે વાહિંદા નાખવા ઢારિયાના પુગાણું જ નથી. તો ઢારિયામાં, હા, ઢારિયાના વાહિંદા ભેરા થયા છે. તો હું મિત્રોને પેલા તો છે ને વરસાદ બતાડી દઉં ને જો નીતિન ભીહું દોઈ લીધું, પણ આમ આમો થયો ને તમને બહુ નહીં હોય એનું મોઢું દેખાણું હોય. જો મિત્રો, પાણીના ઢબલા કાલના દીએ આવા નવા સલકાય, આખી રાતે એવો વર્યો મિત્રો. હવે જો આ ગાય દોઈને આવતો રહ્યો નીતિન, તો દૂધ મૂકી આવું મિત્રો. તો મિત્રો, સોરી મેં આમાં મોરી લીધી, આમાં જરીક ખોટી પાવાનું હોય, મોરાઈ ગઈ. શાક નાખવાનું છે. હાલો મિત્રો, આ કૃષ્ણાને આપી દઈ લોટ બનાવી.
પાટલો, વેણું.
પાટલો, વેણું.
તેલ.
હમણાં રોટલીઓ નો બનાવતા ને એટલે પાટલો ને વેણું ને બધું રસોડામાં છે. હાલ લઈ આવી દઉં હો. તો મિત્રો, બનીની પાડી અહીં આવતી રહી, એટલે કે ઓઢણ. લઈ જા, લઈ જા. એ ભાઈ, એની માને ધાવે દૂધ ઝર ન જાય. હાલો મિત્રો, તો મારે નતું જાવું ભેહું ઢારું, પણ તોય મેં કીધું આટો મારતી આવું ને ઓલી પાડી ફુલગરના હાથમાં નથી રહેતી ને નીતિન ગાય દોય અને આવતો રહ્યો તો ઘેર. નીતિન, એ નીતિન, એમ નો ગરકાવાય.
અસોડો તોડી નાખ્યો.
એમ કે અસોડો તોડી નાખ્યો. એ માં નીતિન હાહો હાય થઈ ગઈ.
હથોડાનો કટકો કરી નાખ્યો.
એ અટાણે મુકાઈ જાય હાથમાં ન હોય ઘડીકમાં. પાડીને બાંધવામાં મિત્રો બે જણા થયા. એમાંય હું સોડું ને તો મને હાહો હાય કરી દે. તો આ ભૂરીને તો મિત્રો તમે બધા ઓળખતા જ હશે. આ ભૂરીનો હમણાં ઉપાડો વધી ગયો એટલે ગાય અને ભીંની બેયને વસારે બાંધી હાને.
હાલો મિત્રો, તો હવે શાક નાખી દઈ. ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે મિત્રો. ને બકાલું લઈ આવે ને એટલે મિત્રો સોરીનું શાક નાખી, નકર તો બકાલું ન વેચતા ને તો એ કઠોર ને બટેટા, કઠોર ને બટેટા. ને કંઈક કંઈક વળી રાણાવાવ જાય ને તો એમ કે બકાલું લઈ આવે. ને આવા સાટા સૂટીનું જાવું વળી કેમ? અવારતા મિત્રો બકાલે હખ્યા છે પણ કઈ ઉપાધિ જેવું છે નહીં. કઈ કઠોરનું કરી અટાણે ત્યાં ચોમાસામાં કઠોર ખાવું પણ જરૂરી છે. કા નીતિન? હાવ હાસી વાત કરીએ ને અમારા નીતિન ને મિત્રો શું કહેવાય, મગનું શાક ભાવે વધારે, અડદનું ભાવે. હવે પગ બગ ધોઈ નાખો સાણવાળાને.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે છે ને વાગ્યા 10, 10:30 જેવું થયું ને આપણે અટાણે મુલાકાત કરી, કારણ કે મારી માં વિડીયો ઉતારતી હોય એટલે મારી કઈ એટલી બધી જરૂર પડે નહીં. ને બીજી વસ્તુ એ કે અટાણ સુધી કન્ટિન્યુ વરસાદ ચાલુ હતો, તો અટાણે વરસાદ બંધ થયો ને જરાક તડકલી તપી, તો મેં કીધું હાલો થોડોક વિડીયો ઉતારી નાખીએ, મિત્રોની મુલાકાત કરી લઈએ. ને ખાસ વસ્તુ કે મારી એકાદું પ્રમોશનની રીલ ઉતારવાની હતી, તો આની કોઈ તબેલામાં ઘુમરો મારવા આવ્યું હતું ને વાહિદા બાકી છે નાખવાના, ઘુમરો મારી હું, વાહિદા નાખ્યું, રીલ ઉતારી હું, વ્લોગ ઉતારી હું, એવું બધું કર્યું હવે તબેલામાં ઘડીક વાર. ને બધે ઢોર હામી હું તો ઘડીક વાર વાતું કરી, પાડી ને પાડા ને ફાડા ને બધાય હામી, એવું બધું છે. ને ખાસ વસ્તુ તમને બધાને મારી ઈ કહેવાની હતી કે હું તો કેદીકની કરતી હતી કે આજ કહું કાલ કહું, આજ કહું કાલ કહું, આજ ફાઇનલી મેં કીધું યાદ છે તો કહી જ દઉં બધાયને કે કોઈ પણ લોકો ફ્રીમાં પ્રમોશન કરવા માટે શર્મિંદા ન કરતા મને. એનું કારણ એ છે કે આ વસ્તુ કંઈ હેલી નથી ને અહીં પૂગવામાં અમારે બહુ મહેનત પડી, બરોબર. ને જે રીતના તમે બધા તમારો ધંધો લઈને બેઠા હોય એ રીતના એક જાતનો મારો હવે ધંધો થઈ ગયો, એટલે બધાયને હો હોનો ધંધો વાલો હોય. ને ખાસ વસ્તુ એ કે આ કંઈ હેલું નથી, એનું કારણ એ છે કે જો માઇક લેવા પડે, મોંઘા ફોન લેવા પડે, ગિમ્બલું લેવા પડે, પછી મહિને ને મહિને એટલાનું રિચાર્જ કરાવવું પડે, એટલે આમાંય જાજો ખર્ચો આવે. એટલે મારે એ બધો ખર્ચો કરવો, મારે ઉપાડવા તા ખરી ને, કઈ મફત નથી થતું, સમજી લ્યો આ બધું. ને કોઈ હગા થતા નથી કરી દેવા વાળા બધાય કે વસ્તુ દેવા વાળા બધાય, એટલે કોઈ શર્મિંદા ન કરતા ફ્રીમાં પ્રમોશન કરાવવામાં. કઈ વાંધો નહીં, જો તમારા એટલા રૂપિયાની પૂગ ન થતી હોય તો હું બે પાંચ ઓછા લઈ, બરોબર, પણ હાવ ફ્રીમાં તો કોઈને હું કરી જ નહીં દઉં. અટાણ સુધી બહુ કરી દીધા, ના નથી પાડતી કે નથી કરી દીધા. 15K, 18K, 17K, 19K, 20K સુધી ફોલોવર્સ હતા મારે, ત્યાં સુધી મેં બહુ ફ્રીમાં પ્રમોશન કરી દીધા બધાયને. પણ હવે બસ થઈ ગયું, હવે નથી પૂગ થાય મારી. એનું કારણ આવું બધું છે, એટલે કોઈ શર્મિંદા ન કરતા. અને ખાસ વસ્તુ એ કે મહિને રિચાર્જ અમારે મોંઘું કરાવવું પડે, એનું કારણ એ છે કે મારે ઇન્સ્ટાગ્રામમાં બે આઈડી છે, એટલે બે આઈડીમાં એક એક રીલ મૂકવાની આખા દીમાં, પછી આખા દીમાં મારે યુટ્યુબમાં એક શોર્ટ વીડિયો મૂકવાનો, આખા દીમાં એક લોંગ વીડિયો મારે મૂકવાનો, પાછો ફેસબુકમાં મારે લોંગ વીડિયો મૂકવાનો, એમાં શોર્ટ વીડિયો મૂકવાના. મારે આખા દીનો કેટલી જીબી નેટ જોઈએ, એટલે મારે મહિને રિચાર્જ એ મોંઘું થતું હોય, એટલે ફ્રીમાં નહીં કરી દઉં, 2-5 રૂપિયા ઓછા લે, પણ હાવ ફ્રીમાં કરવાનું મને કોઈ ન કહેતા. હવે અત્યાર સુધી બહુ કરી દીધું. મેં કીધું હાલો આ જરાક એક તમને બધાને વાત કરવાની હતી ને તે કરી દઉં. ને મારી માં જા નીકળ ઘુમરા મારે ક્યાંક.
એ તો ખેતરમાં ગઈ ઘુમરા મારવા. અહીં ગાય આડી ઊભી હતી, અહીંથી નહીં જવાય. આપણે આ બાજુથી એન્ટ્રી કરી જાય અંદર. ને જવા આપણે સ્પેશિયલ પાણીમાં પહેરવા માટે સંપલ કાઢી લીધા નવા. પડ્યા હતા વરદી થયા ને કાઢ્યા હમણાં હો મિત્રો, કારણ કે મારા પગુની સાઈઝ આ ડોલકો વીડો ભેગો ને ભેગો ભેગો ને ભેગો હાલે. એ વડગર વડગર થઈ વઈજા વઈજા વઈજા, નીકળવા દે, ચુક ચુક ચુક, નીકળવા દે, મને બીક લાગે તારાથી. એ તું સેટી વઈ જા, તામ સેટી જા, તા સેટી ન જતી. મને એટલી ગલીમાંથી કેમ નીકળવું મારે? એમ તો હું જરાક નેરવી છે, આ કોઈ ઝીણી ઝીણી નથી. હુ જોઈ લ્યો મિત્રો, આવા વાંદણા કાંઈક છે. હજી તો ઓછું થઈ ગયું આ બાંધ્યું, પછી એનો કરતા બહુ બોલતા. ને મિત્રો જોઈ શકો છો તમે, મારી માને ક્યાંય હક નથી થતું. તે ન્યા પાણી કાઢવા ગઈ ત્યાં વાહિંદા ઉહડ નથી ઓછા થાય બે કોદરા કે પાણી નીકળ્યા તા ખરી ને, એટલું બધું ક્યાં ભર્યું હવે? હા.
હાલો મિત્રો, હું છે ને ખેતરને ખૂણે ત્યાં પાણી ભરાણું, તો મને એમ છે કે હું આજ જાઉં કાલ જાઉં, ને એ પાણી ત્યાંથી છે ને છેલ્લે છેલ્લે થોડુંક રહી જ જાય. એ પાણી ત્યાં થોડુંક પાવડે પાવડે ગોડી આવી એટલે ખેતરમાંથી નીકળી જાય ને ભૂરાભાઈને હાથી આખું હોય તો વેલું વર આપે. તો હવે છે ને નીતિનનું કહેવાનું શું થાય કે હવે આપણે આડું બાંધી દીધું ને તો અહીંથી કસકાણ જ નતા રહેતું, તો કે આ બધું ધોઈ નાખીને એકવાર તો બધું ઈ કે કારસ ને બધી નીહરી જાય. ને ઘણાયની કોમેન્ટ આવે, હથોડીની નથી ખબર ભાઈ મને ઓલી બાજુ પડી ગઈ ગયા. ઘણાયની કોમેન્ટ આવે કે ખીલે ધ્રાબો કરો. તમારી બધી વાત સાચી છે, પણ અમે આ ઢારિયું બનાવ્યું ને એને બીજું વરસ છે. પાઇટું તો ન ખવ્યું. નીતિન લગભગ એક બે દી થયા ફોન કર્યો એને, પણ હવે પાઇટું કેદી આવે ને એ મને કઈ ખબર નથી, કારણ કે અમે ખોટા બધી ઉહળી ઉહળીને થાકી ગયા. ત્યાં પોદરા બોદરા ને જાહે આગળ બધું વેકરીને વેકડામાં ને બધું આ બધું ધોઈ નાખીને ભીહું આગળ બારોબાર બાંધી દેવી.
મિત્રો તો મસ્ત મજાના વાહિંદા નાખ્યા નાખ્યા હતા તો 1 વાગી ગયો. હવે વાહિંદા તો કમ્પ્લીટ નખાઈ ગયા. હવે મારી માં નીતિન બે છે ને ધારિયું ધોવે. ઘણું બધું તો ધોવાઈ ગયું ને ઘણખર બાકી છે. જોઈ ગયો આ રીતના બધું હોય કસકાણ જો ધોવાઈ ગયું, ખાટે પાણા દેખાવા માંડ્યા, જોઈ લ્યો.
આમાં હાંકડી મારી એટલે વાવાઝોડું આવવાનું ને ઘુમરા પાણી આવે. ઘુમરા આવે. આમાં ખાસા પાણાની ભરતી જ કરે છે. પણ આ રાખ્યો ખાવડો વેરો કેને નથી ત્યાં ખાવડા ખાવડા ધોઈ નાખ્યું.
પાઈટું નાખવ્યું તો કેદી મુહૂર્ત આવે એમ કે મિત્રો. કેટલા વ્યૂ? 50,000 વ્યૂ આવી જાય વિડીયામાં એટલે પાઈટું. હાલો.
હા હા.
હાલો મિત્રો, તો ફટાફટ શેર કરો વિડીયાને એટલે વ્યૂ આવવા માંડે ફૂલ.
મને મિત્રો ને કરતા આ ભીહું ખોલ્યું કે મારા માટે કેમ નથી આમાં 1.5 લાખ નો. આ જો એક કમેન્ટ હતી, કેટલાનો ખર્ચો આવ્યો આમાં?
2 લાખ.
કે
ધારીઓ બનાવવામાં 2 લાખનો ખર્ચો આવ્યો મિત્રો.
2 લાખ નો ખર્ચો આવ્યો.
તો એક કોમેન્ટ આવી હતી ભાઈની, તે જવાબ દઈ હો.
એ ભાઈઓ વીડિયો જોતા હોય કે ન જોતા કહી દો.
હા, ભાઈએ પૂછ્યું તું ધારીઓ બનાવવામાં કેટલો ખર્ચો આવ્યો, તો 2 લાખનો ખર્ચો આવ્યો ધારિયામાં. કમ્પ્લીટ થઈ ગયું, પતરા બતરા સહિત, પીઢિયા ગમાયણું.
બાકી તો બધી
આ બધું કઈડે કઈડે ઊંચું લઈ ગયું છે ભરતી કરી.
હા, કડકડ સુધી ઊંચું લઈ ગયેલ છે. બેઠા પાણા હતા હબ ભરતી કરેલ છે નીચે હબાવ.
હા,
અંડરગ્રાઉન્ડ ગટરિંગ કરેલ છે પાછી.
અંડરગ્રાઉન્ડ ગટરું કરેલ છે. હા,
ગટર કોઈ ખબર ન પડે ક્યાં છે.
આ ગટર કહેવાય.
આ બધી અંડરગ્રાઉન્ડ ગટર છે. જો એક અહીં હે, એક અહીં હે, વાં હે.
હેલો મિત્રો, વાગી ગયા અટાણે 6:30. ધારિયું મસ્તીનું ધોઈ નાખ્યું, નળી મૂકી અને હાવણે હાવણે બધી કારે કાઢી નાખી. હસતા વાહિંદા નાખવા જવું હોય ને તો વિચાર કરવો પડે કે વાહિંદા કેમ નાખવા. પગું ખૂદતા જાય, પાછા પગુમાં ઓલા વેરા પડ્યા, એટલે કે જ્યાં વાહિંદા નાખવા જાય ને તો એમ થાય કે જાણે કેમ દેતવા મૂક્યો હોય એવું થતું. નહીં તો વળી પાછી ભીહું બાંધ્યું એટલે વળી પાછું કસકણ તો થવાનું જ છે. પણ આ બધી એમ કે ઓલી રાબડ્યું કરી હતી ને બધી ધોવાઈ ગયું. ભીહું બધી એને બરોબર બાંધી દીધી, એટલે કે હાવ બરોબર બાંધી દીધી, એટલે હાવ કઈ સેટ તો પલો નથી, તમારા ઘરની બાજુમાં જ છે. આવી રીતના બધી બરોબર બાંધી દીધી અને બે થાંભલા હતા ને તો બધી ટેકાવી દીધી. ને મિત્રો, એટલી ઓલી આપણે શું કહેવાય, ભગવાનની ગાયું કે ઈર જેવી આવે, એને ભોપિયું કે, ઘણા ભોપિયું કે ને ભગવાનની ગાયું કે, એટલી આવી પડી કે તમે એની એ ઓયમાં કિસ્સો કિસ્સો હા ઓસીતન હા અરે માં મારે ખોટું બોલતી તો આ મારી માએ જીવે આવું આવું ન કરાય ને આ ક્યાંથી લઈ આવી તું? આ વરી પાછો
એક કલાક ગોત્યું મિત્રો, એક કલાક ગોત્યું તે માન જઈડું.
રેવા દે, તારો હગો ટૂપો આવે, રેવા દે, ટૂપો આવે.
એક કલાક ગોત્યું તે માન જઈડું. હરા
અમારે આ બધી ભરવાડ્યું દેખાડ્યું, જોતા ખરી ઓલી ભોપિયું દેખાડ્યું.
માન જઈડું મિત્રો. તું
મેં લહણની હુંડલીમાં મૂકી દીધો તો, એમ કરી માં લહણની હુંડલીમાં હતાડીને મૂકી દીધો તો.
કારણ કે
ભામને કોઈ જાણે ક્યાંથી આ ભામને જડી ગયો કઈ.
એક કલાક ગોત્યું તાર હવે.
ક્યાંય આમાં એની વાત જાતી મિત્રો, હું તમને ઓલી ભોપિયું દેખાડું. જો તો ખરી મિત્રો, અમારે ઘેરે એવ્યું છે. આમ તો તમે જો હાવ, આમ જો મિત્રો, એમાં હાવ થઈ ગયું હાવ. હજી દેખાડું મિત્રો. તો મિત્રો, આને છે ને અમારે ભોપિયું કે ભગવાનનું ગાયું કે હાવ અમારે મિત્રો ભીતું સિતરાઈ ગયું. તમે જોતા ખરી, એ ભગવાન, હાવ કોઈ આમાં ઘટતું નથી હાવ. તો મિત્રો, એવ્યું છે હાવ, કઈ હાવ તાણ જ નથી. જોઈ લ્યો મિત્રો, આ એને આ ઝીણ્યું ઝીણ્યું અમુક અમુક તો જો હાવ ઈતાર્યું છે, હાવ ઈતાર્યું ભગવાન. હવે હરપ નાખવો કે તારે શું કહેવાનું છે? રેવા દીજો. બટકું નથી ભર્યું અને તારો હગો ઓગરી ગયો હાવ.
દેખાડ બટકું.
હમણાં મોટો બધો નીકળ્યો તો કે ને. ભીંસતા બીએ ને, ભીંસતા બીએ ને. કાંટા છે એમાં. હા, જો આમાં જાડા મોટા થાંભલા હતા ને, ભાંગલા ને તૂટલા ને, એમાં બાંધી દીધી. હવે અહીં તમે જોઈ લ્યો મિત્રો, અહીં આવ્યું રાબડિયું કર્યું. એમાં શું છે, બપોર વસારે વરસાદ હતો, અટાણે જરીક વરાપ દીધી, ઘડીક થાય તો તડકો નીકળે, ઘડીક થાય તો મેં આવે. એમાંય જમીન ધરાઈ ગયું ને, તે હાવ થોડોક મેં વરહે ને તોય પાણી પાણી.
હાલો મિત્રો, આજ તો છે ને પગતાણમાં નીકળી આવ્યા, કારણ કે સુમાહામાં એટલું બધું કઈ કામ ન હોય, ઈ કંઈક આમ ટાઈમ તા કાઢવો કે ન કાઢવો ને. હા, ઘર કરતા ચોખ્ખું હોય રૂપારું. આય ઘેર તા માખીયું લોહી પી જાય, અહીં મજા આવે. ને પોસામપુર અમારે તા ને એટલું બધું સગવડ રૂપારી છે ને કે અમારે ઘર પાસે જો એવડે એવડે સીપરા હતી, બેહવાની મજા આવે. જોઈ લ્યો આમ ફરતા કેમ બાકી સીપરા હે. એમાં એ જો આ સીપરા છે ને, આ સીપરા તા હાવ જિંદગી આખી યાદ રહેવાના છે. જો કઈ રીતના હે, એક આઈ છે, એક આઈ છે ને એક આઈ છે. અમે હે ને ઝીણકા ઝીણકા લાગતા ને તો આ સીપરા હોય ને માથે બેહીને અમે મોટરસાયકલ બનાવતા. આ એક મોટરસાયકલ, બે ને આ ત્રણ સીપરાની સ્પેશિયલ મોટરસાયકલ અમે બનાવતા જ. આ મોટરસાયકલ આની બનાવતા અને જે આ સીપરું છે ને આનો છે ને શેટી બનાવતા અમે. જો સ્પેશિયલ શેટી જેવું છે ને. આ સીપરાનો સોફો બનાવતા, જો આ સીપરાનો સોફો બનાવતા. ઝીણકા હતા ને તો એટલામાં બહુ રમતા અમે. અને છે ને આયુર્વેદિક વનસ્પતિ તમને દેખાડવાની છે આજ આપણે. એટલે કે ઈ જંગલમાં તો જોવા જડે અમારે બરડા ડુંગરના જંગલમાં, પણ અમારા ઘર પાસે છે આ. જોઈ લ્યો, આને કહેવાય ધૂપનું ઝાડવું.
આ ઝાડવું ધૂપનું કહેવાય. આ ઝાડવામાં છે ને ટોસા કરી દઈએ ને એટલે 3-4 દી થાય ને એટલે એમાંથી ઓલા જે હા, એમાં જે રગડા નીકળે, પછી એમાંથી ગુંદ બને.
ગુણ ગુણ થાય એમાં
પછી ગુંદ આપણે તમને ખબર હોય ને તો મંદિરમાં સવારે હાંજ ધૂપ કરીએ દેવતાનો, એની માથે નાખીએ ને મસ્તીનો હા આવે એ ધૂપનો. એ ધૂપનું સ્પેશિયલ આ ઝાડવું. બાકી બીજા કીવાયમાં ન થાય ગુગરનું ધૂપ.
ગુગર કહેવાય, ગુગર.
આ જોઈ લ્યો.
ગુગર નું છે ને ધીરુ, આ ગુગર કહેવાય. એમ કે અમારા ધીરુભાઈ અમારા ઘેર બેઠા ને એને પૂછે.
ધીરુભાઈ ઘેર બેઠા ને મારી માં પૂછે ધીરુભાઈને કે ગુગરનું ઝાડવું છે ને, તો કે હા એ કે.
સુગંધ આવે મસ્તીની આમાં.
એટલે સુગંધ મસ્તીની આવે.
ને આ થાય એ ચોમાસામાં જ.
વનસ્પતિ આયુર્વેદિક વનસ્પતિ કહેવાય ને.
હા
આ જંગલમાં થાય પણ અમારે અહીં થયું સારું કહેવાય કા ને ઝાઝા વર્ષો થયાનું છે. અમને મને સાંભળે તે દી તો છે જ આપણા ઝાડવું.
છે, હા
ને વાં જો એટલે બર્તન લીએ બાઈ ઉપર દેખાતી નથી.
હા, દેખાડો.
જો અમારે આવા સુમાહાના હા હુકાઈ ગયેલ રૂપારા બર્તન હે તે શીતલ ને મંજુ ને લીએ. મિત્રો જોઈ લ્યો, હુકાઈ ગયેલા હે ની હા બર્તન શીતલ? વાહ રે વાહ, કેમ બાકી હા હુકાય.
એ થોડા લીજીએ થોડા.
એકાદી બથડી માર હારું લઈ લેજે, લેવાનો જ આવી પડે. હા, એકાદી કરતી તો થા, આગળ લઈ જાવ ત્યારે અહીં મંડીએ મૂકી દઈ છે, ત્યાં એની કર ઈ થપામાંથી ની તું કાંઈ નહીં લેવા. હા, ને ઓલી પીપર નું ઠાંગરું નાખ્યું તું તો રૂપારી થઈ ગઈ. જો મિત્રો, કેવી રૂપારી પીપર થઈ ગઈ. હવે એ થાય તઈ હાસી બકરા થાવા દે ને તઈ હાસી અટાણતા રૂપારી થઈ ગઈ. હવે સુમાહામાં ઢોર હક દે હે, નકર કામ નહીં કરવા દે તઈ હારું.
હાલો ભીંડી બીંડી તો લઈ હું કામ કૃષ્ણ
તારી મરજીમાં લેવી હોય તો લે, નકર પડ્યું રહેવા દે આઈને.
જઈ લે ખાબોચિયા ભરાવતી.
હા
જઈ લીજે. હાલો અમારા જયભાઈ આવી ગયા.
હા, હાલો મિત્રો, તો હવે આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. હાંસ પડી ગઈ, વિડીયો અપલોડ ને બધું કરવાનો ટાઈમ થઈ ગયો આપણે. તો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને બાકી તમારી આજુબાજુ જો આવા પાણા ને એવું બધું છે, ફરિયામાં એવું રૂપારા પાણા છે, ફરિયામાં માંદડા થાય નહીં અમારે, અસલ ધરાબા જેવું છે બધું, મજા છે, કઈ વાંધો નથી.
એક ભીંડની ઉપાધિ
પણ એક દુઃખ મોટું ઈ છે કે પાણા છે ને એટલે ભરવાડ્યું બહુ આવે, ભોપિયું ભોપિયું બહુ આવે.
ભોપિયું ભોપિયું.
વાંધો નહીં, તો એક સુમાં હોય ને બાકી થોડું કામ નડે નહીં. બાકી ચાલો આવી જાઓ.